હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. તો 3:10 થઈ છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 3:10. Welcome back આમાં ન્યૂ બ્લોગ. સ્વાગત છે તમારા બધાનું Parul soniના મસ્ત મજાના બ્લોગમાં. તો હું રેડી થઈ ગઈ છું જોબ ઉપર જવા નહીં, મારે એક જગ્યાએ જવું છે, એ વ્યક્તિને મળવા જવું છે અને એ વ્યક્તિને તમે પણ મળી ગયા છો મારા બ્લોગના થ્રુ. એ જીભ થતરાય છે કે ક્યારે હું જાઉં. એ વ્યક્તિની પર્સનાલિટી જેવી છે કે એની વાતો કરે એટલે જીભ થતરાય. તો ચાલો ફટાફટ આપણે જઈએ. બાય the મેં ફોન કરી દીધો છે જોબ ઉપર કે હું આજ નથી, ઉમેશ પપ્પા મારી સાથે આવે છે. ચાલો ફટાફટ જઈએ. હાય ગાઈસ, તો રેસકોર્સ ગાર્ડન હું આવી ગઈ છું. આઈ એક્સાઇટેડ કે ક્યારે હું જાઉં, ક્યારે બધું જોઉં, ક્યારે મળું. અને શું બ્યુટીફુલ એકદમ ગાર્ડન છે, બહુ જ મસ્ત ગાર્ડન છે. ફોટા મસ્ત ક્લિક થાય આમાં. પણ બાય the way તડકો બહુ છે. ચાલો ઉમેશ પપ્પા આમ કે હું જાઉં. બહુ મસ્ત ગાર્ડન છે. પહેલાં તો કોકને પૂછવું પડશે ને, અમે આવી તો ગયા, ખબર તો નથી. એક્ઝિબિશન તો કોને ખબર ક્યારે મળે, પણ બાય the way પાછળ ગાર્ડન બહુ મસ્ત છે. જો ટાઈમ રહે તો જાવું છે, ને પછી જોઈ. બહુ મસ્ત ગાર્ડન છે, ઠંડક કેવી છે ને, કેટલું મસ્ત ગાર્ડન છે. અને ક્યારા તો જો, શું કહેવાય ઓલા કુંડા, બહુ મસ્ત ગાર્ડન છે. બેસી રહીએ. અહીં દુનિયાના કબૂતર જો, કેવો મસ્ત છે. ફ્રેન્ડ્સ, કેટલા કબૂતર. ગાઈસ, તડકો બહુ જ છે અને હજુ એક્ઝિબિશન ખુલ્લું નથી. ઉમેશ પપ્પા પાછળ છે, હા હવે આઘા છે અને ફાઇનલી મળી ગયું છે, પણ તડકો બહુ છે. જોઈએ છે હવે ખુલ્લું કે નથી ખુલ્લું, પછી કહું. ચાલુ થાય છે.
हेलो फ्रेंड्स, अभी Parul soni उनके ब्लॉग में हमारा ये माँ बेटी हेयर ऑयल का रिव्यू रखेंगे, तो आप देखिएगा और इनकी चैनल को फॉलो कीजिएगा। एवरीडे ब्लॉग रखते हैं तो उनको बहुत ही अच्छा लगता है हमारा माँ बेटी हेयर ऑयल। उनको बहुत ज़्यादा फ़र्क भी पड़ा है। अब तक हमारा हेयर ऑयल यूज़ कर रहे हैं तो कितना उसको फ़र्क पड़ा है, कितना अच्छा लगा है, वो आने वाले वीडियो में वो कहते रहेंगे, रिव्यू देते रहेंगे, तो आपको और डिटेल में जानने को मिलेगा, बराबर ना?
Thank you so much. અને હા, આમના બ્લોગને પણ ફોલો કરજો. જે અમારા સોની કોઈ ન ઓળખતા હોય, ન જોયા તે પણ જોજો. અને દર્શકભાઈ, કેટલા દિવસ સુધી અમારે એક્ઝિબિશન છે?
3 દિવસ.
3 દિવસ છે, તો પૂછ્યા વગર બધાએ આવી જાજો અને લઈ જાજો. ભાઈ, હું તો યુઝ કરું છું અને ખૂબ જ ફાયદો છે. Thank you so much દર્શકભાઈ, હાથ મિલાવો.
હાય ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું અહીંયા સ્ટોલમાં, દર્શકભાઈના સ્ટોલમાં. તો મેં હેર ઓઇલ તો લઈ લીધું છે અને જો આ ઓલા દર્શકભાઈ, આ કઈ આ તમે?
લાકાડો હળદર.
હા, તો પ્લીઝ આ લઈ જાજો. જેને મારી જેમ ઉધરસ હોય, કફ હોય તો બહુ જ ફરક પડે છે. ઉધરસ ને કફ બધું મટી જાય છે, તો પ્લીઝ વિઝિટ કરી જાજો. અને આ છે વિશાલભાઈ, નહીં ને દર્શકભાઈ. તો એ જો આ બ્રશ પણ છે, બધું છે, કાચરી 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 છે, બધું છે.
કાચરી.
અને આ તો આપણું ફેવરેટ હેર ઓઇલ. ભાઈ, અત્યારે વાળ કોને ન ગમે? અને આ હેર ઓઇલ, શેમ્પૂ ને બધું જ છે.
Face wash.
Face wash.
હા, આ face wash powder છે.
Face wash powder અને શેમ્પૂ.
શેમ્પુ.
તો બસ તમને જે ગમે એ લઈ જાય. પહેલાં તો આ લઈ જાજો. હાય ગાઈસ, તો મેં લઈ લીધું છે શેમ્પૂ ને બધું.
હાલો, નીકળવું હોય તો નીકળી જાય.
તમે પણ વિઝિટ કરી જાજો. મારી રાહ જોતા ને સોનીની બાઈ, ફટાફટ આવી જાજો અને લઈ જાજો. એક માલ ખલાસ થઈ જાય પછી મને કહેતા નહીં. બાય, જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, એક્ઝિબિશન મસ્ત એકદમ ચાલુ થઈ ગયું છે. દુનિયાની વસ્તુ છે. જ્વેલરી તમને બતાવું, બહુ મસ્ત છે એકદમ, A1 બધી ક્વોલિટી છે. નોરતામાં પહેરાય એવી મસ્ત મજાની વેરાયટીઓ છે એકદમ. તો આવીને લઈ જાજો હો. મસ્ત છે. કંગન પણ બહુ મસ્ત છે. આવા કન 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 કેમ મસ્ત છે બધું. ફ્રેન્ડ્સ, અહીંયા બહુ મસ્ત બધી વેરાયટી છે, એક જોવો ને એક જોવો. ચેન મસ્ત છે, લિપસ્ટિક ને નેલ પોલિશ છે, બધું બહુ મસ્ત છે. નવરાત્રીમાં પહેરવાના કપડાં એ બહુ મસ્ત છે.
કસ્ટમાઇઝ કરાવવું હોય. હા, અમારી બધી ડિઝાઇન અત્યારે આવી ગઈ. 2 મહિનાની અંદર જે મેં ઉતારવાની હતી એ ઉતારી દીધી. આ સિઝનની તો આવી ગઈ અમે. એટલે હવે આમાંથી તમારે નાની મોટી સાઈઝ હોય, કાંઈ પણ જોઈએ તો કસ્ટમાઇઝ કરી. એક આ છે.
મસ્ત છે. તોરણ એ કેટલું સરસ છે.
એટલે પણ આ ક્યારના બ્લાઉઝ
તોરણ કેટલું મસ્ત છે. તમે જાતે બનાવ્યું?
એ નહીં.
હા, વાહ, બહુ મસ્ત છે.
બધું જાતે જ બનાવેલું.
બધું વર્ક તમારે જાતે બનાવેલું? વાહ, બહુ મસ્ત.
કસ્ટમાઇઝ કરવું સારું પડે છે કે એક છે? એક જ છે દીદી, આખી એક જ.
કેટલું મસ્ત છે આ ઓલું છે.
28. આ છે ને, આખી આમ થશે. અલગ અલગ રીતે હું સમજી ગઈ.
સ્વામિનારાયણ, કાનુડો ને રામાપીર, વાઘા છે બધાના, ટોપા, મુગટ ને મસ્ત.
હા, હે ગાઈસ, તો હું આવી ગઈ છું સ્ટોલમાં અને અહીંયા બહુ મસ્ત ભગવાનના દર્શન પણ કર્યા અને મુગટ ને એના વાઘન બધું એકદમ જ સરસ છે, જોતા જ ગમી જાય. આ બેનનો સ્ટોલ છે. તમારું નામ શું છે મેડમ? નીવા પાનરિયા. તમારો જ છે આ સ્ટોલ?
હા, જય વાઘા ક્રિએશન ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુક ઉપર આપણું આઈડી છે ને એમાં આપણી તમામ પ્રકારની વેરાયટી આપેલી છે.
હા હા, તો
અને આ આપણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં એ અર્બન એક્ઝિબિશન સાથે આપણે એક્ઝિબિશન કરેલું છે.
ઠીક. હા હા, કેટલા વાગે સવારે ખુલ્લું થાય ને રાતે બંધ?
સવારે 10થી રાતના 9 વાગ્યા સુધી સ્ટોલ ખુલ્લો હોય છે.
ખુલ્લો હોય એમ ને? તો શું છે આ બધાની પ્રાઇસ આ મુગટનું?
અત્યારે છે ને બર્થડે છે, આપણે બર્થડે સેલ રાખ્યો છે 3 દિવસનો, 31 તારીખ સુધી.
હા હા
એટલે આ 30, 40, 50 અને આમાં વાઘા માત્ર 20 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
હા હા,
આ શ્રૃંગાર બધો 10 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અને આ મુગટ બધી તમને 30 રૂપિયાની સ્ટાર્ટિંગ કિંમતથી મળી જાય છે.
વાહ, હા હા, વાહ, બહુ સરસ મુગટ છે.
અને આ જે સ્વામિનારાયણના.
તો જેને કોઈ વિઝિટ કરવી હોય કરી જાજો અને મસ્ત મજાના મુગટ વાઘા છે, તો પ્લીઝ આવીને લઈ જાજો, જોઈ જાજો. Madam, thank you so much.
Thank you so much.
તોરણ બોરણ બધું બહુ મસ્ત છે. એક જો ને એક ફૂલો એવું તોરણ છે. ઇયરિંગ પણ બહુ જ સરસ છે ફ્રેન્ડ.
જો અમને કીધું, આમને
સેટ ને ફ્રેન્ડ્સ, બહુ મસ્ત એક્ઝિબિશન છે. એમાં દરેક જાતની વસ્તુ છે, તમને જે ગમે એ જોઈ જાઓ, બહુ મસ્ત છે. તમારા મેડમને બહુ ગમે એવું છે. તમને બતાવું છે મસ્ત મજાના ઇયરિંગ. અહીંયા તે પાટલા ને બધું મસ્ત છે. ચણિયા ફ્રેન્ડ્સ, મસ્ત મજાના બક્કલ ને બધું સરસ છે. મસ્ત મજાના એકદમ જ્વેલરી છે અને માણસ પણ બધા ખૂબ જ આવે છે. મસ્ત મજાના હાર છે એકદમ મેરેજમાં તમે ગમી જાય એવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
आपकी शॉप है ये? भाव क्या है?
1500।
1500 से स्टार्ट होता है।
1500 सूट।
हाँ हाँ।
साड़ी 2200, 1800।
हाँ हाँ।
4500, 3500।
હા હા. તો ફ્રેન્ડ્સ, આ મસ્ત મજાના ડ્રેસ, સાડી છે.
हम बनारस से आए हैं।
બા કहाँ से? બનારસી સાડી. તો ફ્રેન્ડ્સ, બનારસી સાડી છે.
बनारस का रहने वाला।
હા હા. તો ફ્રેન્ડ્સ, વર્કવાળા ડ્રેસ પણ છે, તમે જોઈ શકો છો. એક જો ને એક ભૂલો. તો મસ્ત મજાની વિઝિટ કરી જાઓ અને લઈ જાઓ. Thank you so much sir. Guys, તો બહુ મજા આવી. હું આખું સ્ટોલ ફરી, પણ જ્વેલરી અને કપડાં બસ બે જ વસ્તુ હતી તો લીધી. મેં તો ખાલી હેર ઓઇલ જ લીધું છે, બીજું કાંઈ મારે તો જરૂર નથી એટલે મેં ન લીધું. બાકી બહુ મજા આવી.
અહીંયા જો ફજર પાર્ક બધી.
તડકો બહુ છે. હા, અહીંયા મેળો લાગે છે.
અહીંયા ભરાય મેળો.
તો ફ્રેન્ડ્સ, હવે ઘરે જઈને, કારણ કે બહુ તડકો લાગે. ત્યાં તો અંદર તો એસી જ હતું.
અહીંયા ફજર પાર્ક. ફજર પાર્ક.
જો આ રેસકોર્સ ગાર્ડન, અમે ક્યાંય ઉતર્યા હતા અને ક્યાંય ગોથે છે. તો ફ્રેન્ડ્સ, તમારે જે કોઈને આવવું હોય, રેસકોર્સ ગાર્ડનની સામે મોટું ગાર્ડન છે, ત્યાં એક્ઝિબિશન લાગ્યું છે. જેને કોઈને હેર ઓઇલ લેવું હોય, કાંઈ પણ લેવું હોય તો લઈ શકો. ગાર્ડન બહુ મસ્ત છે. પછી બહુ મોટું ગાર્ડન. ફ્રેન્ડ્સ, તમને ઘરે જઈને મળે ત્યાંથી જય સ્વામિનારાયણ. ઉમેશ પપ્પા બેઠા છે. તો બસ 5:15 થયા છે, ઘરે આવી ગયા. જે વસ્તુ લેવાની હતી લઈ લીધી, પણ બધા થાકી ગયા. મજા તો બહુ જ આવે એક્ઝિબિશનમાં. એમાં અડધું હું ભૂલી ગઈ, અડધું યાદ રહ્યું, અડધું શૂટ થયું, અડધું શૂટ નથી થયું. ચાલે ક્યારેક એમ પણ. ગરમી બહાર બહુ હતી, અંદર તો એસી ચાલુ હતું અને ગરદી બહુ જ હતી. ચાલો થોડા ચા પાણી પી લઈએ અને થોડાક ફ્રેશ થઈ જાય, કપડાં ચેન્જ કરી લઈએ અને બાંધી લઈએ, પછી મળીએ.